શરૂ કરીએ આપણે રીલ પહેલી રીલથી.
કે આ જમીન પે ઉકેડા અને લાકડા અને જે પણ વસ્તુ પડી છે એ બધી લેવડાઈ જાય છે.
બંકો. હા,
સારું, બરાબર. અને જો એ વસ્તુ ના લેવડાની તો કાલે આવીને આની બોમ્બ નાખીને બધું ઉડાડી મેલો.
અણુબોમ્બ નાખીને ઉડાડી દેવા.
શું કાકા, આ ઉકેડાને બાવળિયા હટાવવાનું કને પૂછીને વાત થાય છે? એમાં કોઈને પૂછવાનું નહીં.
હટાઈ દેજે ને ફૂમતો જ અણુબોમ્બ નાખી દેશે પાછા.
ફૂમતા ચશ્મા ચો લાગુ છું?
બલ્લુભાઈ
બલ્લુ હાથ તો કહું, તારી શકલ ઉપર ચશ્મા દેખાતા જ નહીં.
ચશ્મા કાળા, બલ્લુભાઈ કાળા બે. તો આગળ વધીએ ત્રીજી રીલ તરફ. હરીભા ગુંદના કારીગર.
તમે લાડવા કરો પછી.
હું લાડવા વાળું.
ઓહો, એટલે ગુંદ છે કે પથરા?
શું છે?
હરીભાઈ હવે અડાય.
શાંતિ રાખો કે લ્યા.
અરે પણ હરીભાઈ,
હરીભાઈ ગુંદ બગાડ્યો.
લે હે હરીજી, આ બદામ ને કાજુ ચમ નોખું પડ્યું?
બદામ ને કાજુ નોખા નોખા.
એટલે ગરમ છે, લાડવા વાળ છે ને ભેગું થઈ જાય.
હા,
તમે તમારા ઘેરથી નોખા નહીં પડેલા, તમે તમારા કુટુંબથી નોખા નહીં પડેલા, તમે આખા ગામથી નોખા નહીં પડેલા લ્યા.
મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક પણ કરતા. વધી આગળ ચોથી રીલ તરફ. ટીંગુ અને વાઘુભા.
પપ્પા, કશા કોમનું તો હા નહીં, તમે આમ વેચી કેમ નહીં મારતા?
અચ્છા,
કોમનો તો તું એ નહીં, તને મેં વેચ્યો.
ટીંગુને આબરૂ કાઢી બાપરે વાઘુભાઈ.
ગજબ બેઇજ્જતી.
લાય.
હા, આવું ના હોય. તો આગળ વધીએ. વિચાર્યા વગરનો ઝઘડો.
ચોથી આવો છો? ચોથી આવો છો?
ફૂમતાથી બોબડા બની ગયા.
શું કીધું સાહેબે? બાર ગોમથી આવે છે.
બાર ગોમથી આવો છો એમ? પેલા હરીજી, ફૂમતાડજી ને વાઘુજી ને ઓળખો છો?
ના
કોનપુરમાં હડતાલ લાગે છે એકને અને એક છે બોબડો.
વિચાર્યા વગરનો ઝઘડો. મિત્રો, તો આ વિડીયો કોને કોને જોયો તો કમેન્ટમાં કરજો. બહુ સરસ, મને પર્સનલી બહુ જ ગમે છે વિડીયો. તો આગળ વધીએ નવી રીલ તરફ. ઓપનિંગો બેટિંગો.
શું શાક બની જાત તો?
એટલે આ ઓપિંગો ના બંધાવાય, એકનો જીવ નીકળી
ઓ પિંગો
એ ટીંગો.
જાય.
ખો ખો લ્યા.
હું ખાય?
કાંઈ વાર આશા જ નહીં,
ચમના ભાઈ શું?
અરે ભાઈ, આટલું ઉતવાળો તો ના દેવાય ગણ તો ભલા જ નહીં ફૂમતા કા.
ના દેવાય.
રમત રમત માં તો રહેવાનું ભોપતજી.
હા,
એટલે આવો ઓપિંગો ના હોય, ચોક મરી જાય, હળવે દેવાય. તો આગળ વધીએ. વિડીયો તમને ગમે તો મિત્રો ખાલી કમેન્ટમાં કહેતા રહેજો તો આપણે નવા નવા વિડીયો તમારા માટે લાવતા રહીએ. બંકો રિક્ષા લઈને આવે, ચાલુ રિક્ષા ઉતરી ગયો. એટલે રિક્ષા જાય,
રિક્ષા જાય, રિક્ષા જાય.
એ તો કોઈ વાંધો નહીં, આવડે યાર.
એવું.
ચાલુ રિક્ષા ઉતરી જાય, બોલો. તો મિત્રો આ હતી આપણી આજની કોમેડી રીલ્સ. તો રીલ્સ કેવી લાગી વિડીયોમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.